પંચમહાલ જિલ્લામાં ચોમાસામાં કુદરતી વાતાવરણ સોળે કળાએ ખીલી ઉઠ્યું આ પ્રકૃતિનો આનંદ માણવા મોટી સંખ્યામાં રાજ્યભરમાંથી સેલાણીઓ પાવાગઢ જાંબુગોડા અને ગુગંબાના હાથળી માતા ધોધની મુલાકાત અવશ્ય લેતા હોય છે અત્યારે હાથણી માતાનો ધોધ શરૂ થતાં સેલાણીઓ રવિવાર હોવાથી મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને વાતાવરણનો આનંદ માણ્યો હતો પાવનગરથી માત્ર ત્રીસ કિલમીટરના અંતરે હતિ માતાના મંદિરનું આ મંદિર છે અત્યારે એક મસ્ત ધોધ વધી રહ્યું છે જ્યાં ચોમાસામાં અત્યારે ધોધ ચાર સોળે કિલો સોળે કિલો કલાક ખીલી રહ્યો છે અત્યારે અહીંયા આ પછી ખૂબ જ મજા આવી ખૂબ જ આનંદ થયો એન્જોય કર્યો દરેક મિત્રોને હું કહું છું તો ફરે એકવાર હંમેશા તમે પાવોગઢ માતાજીના દર્શન કરવા આવો તો એકવાર ત્રીસ કિલોમીટી અંતરમાં એકવાર ધોધી મજા લેવી જોઈએ તમે જોઈ શકો છો અહીંયા ગાડી કેટલું મસ્ત ખૂબ જ છે આ લોકેશન પંચમહાલ જિલ્લામાં આવેલું છે હાથની માતા નામ તરીકે ઓળખવામાં આવે છે પાવાગઢ થી લગભગ થોડેક જ દૂર આવેલું છે આમ અને અહીંયા પ્રકૃતિ રીતે બહુ જ મસ્ત છે ધોધ પડે છે ચોમળમાં એટલું જોરદાર છે કે તમારું માઇન્ડ ફ્રેશ થઈ જશે તમે અહીંયા ગાડી આવી શકો છો કાઠની માતાનું મંદિર છે ત્યાં ખૂબ જ કુદરતી સૌંદર્ય અર્થાત झरના છે જેનો આનંદ લેવા માટે અમે બધા અહીં આવ્યા છીએ અને અહીંયા આવ્યા પછી અમને બહુ જ આનંદ થયો છે અમે બધાને એ જ કહીશું કે અહીંયા તો જરૂર મુલાકાત લેવી જોઈએ અમે નડિયાદથી અહીંયા ધોધ જોવા માટે આવ્યા છે આ ધોધ પાવાગઢની નજીક જ છે અહીંયા પાવાગઢ અને આ ધોધ બંને સાથે નજીક નજીકમાં જોવા મળે છે અમે અહીંયા ફેમિલી સાથે આનંદ માણવા માટે આવ્યા છીએ અહીંયા ખૂબ જ અમને મજા આવી રહી છે આ મધ્ય ગુજરાતનો એકમાત્ર ધોધ છે